મોહેં-જો-દડો. સ્થળ પાકિસ્તાન, સિંધ પ્રાંતના લારખાન જિલ્લો. ઉત્ખનન કરતા છે રખિયાલદાસ બેનર્જી. નદી સિંધુ. અર્થ મરેલાનો ટેકરો. અવશેષો: પશુપતિનાથની મૂર્તિ, સભાગૃહ, અન્નના કોઠારો, દાઢીવાળા પુરુષની મૂર્તિ, કાચાની નર્તકીની મૂર્તિ, હાથીનું મસ્તક, કુંભારના ઘડા અને ચાકડા, સ્નાનાગૃહ, સુતરાઉ કાપડના ટુકડા, શેલખડીના સિક્કા, તાંબાને પીગાળવાની ભઠ્ઠી, ચક્રના નમૂના. અહીંથી પ્રાપ્ત એક મહોર પર અને એક માટીના ઠીકરા પર સુમેરિયન વહાણોની આકૃતિ જોવા મળે છે. ઈસવીસન 1946માં ડૉક્ટર વ્હીલરે ફરીવાર ખોદકામ કર્યું હતું. જ્હોન માર્શલે 1921થી 1930 દરમિયાન ખોદકામ કર્યું હતું. મોહેં-જો-દડોનો મુખ્ય માર્ગ 9.15 મીટર પહોળો હતો, તેથી ઇતિહાસકારો તેને રાજપથ તરીકે ઉલ્લેખિત કરે છે. મોહેં-જો-દડોથી જ્હોન માર્શલને એક મોટા હાર મળ્યો હતો, જેમાં ગોમેદ નામના પથ્થરના અનેક ટુકડાઓ જડેલા હતા. મોહેં-જો-દડોના રહેવાસીઓ ભોગવિલાસના શોખીન હતા. મોહેં-જો-દડોમાંથી હાથીદાંતના બનેલા ત્રાજવા પણ મળી આવ્યા છે. મોહેં-જો-દડોથી મળેલ એક મહોર પર પદ્માસનની મુદ્રામાં બેઠેલી એક યોગિનીની ચિત્ર પણ મળી આવ્યું છે. મોહેં-જો-દડોથી એક શિંગડાવાળા આખલાની મૂર્તિ મળી આવી છે. મોહેં-જો-દડોથી ઘેટાની કાચાની મૂર્તિ મળી આવી છે. મોહેં-જો-દડોમાંથી તાંબાની પાટો મળી આવી છે. એ ઉપરાંત આર્યોના આક્રમણનો પુરાવો પણ ત્યાંથી મળી આવે છે. Thank you.